છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સિયોદ પુલ ધરાશય થતા અનોખો વિરોધ દર્શાવ્યો છે તેર દિવસ અગાઉ પારજ નદીમાં પાણી આવતા બ્રિજ ધરાશાયી થયો હતો બ્રિજ ધરાશાયી થતા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા બ્રિજનું બારમુ તેરમું કરીને વિરોધ નોંધાવ્યો સ્ટોરી રિપોર્ટ બાય ઇમરાન સિંધી છોટાઉદેપુર રોજ આઠ સપ્ટેમ્બરે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સિહોદ આ જે પુલ અવસાન થયું છે છવ્વીસ તારીખે તો અમે ભેગા થયા છે આજે એનું તેર દિવસ નીકળી ગયા છે એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે અમે એને યાદ કરીએ છીએ કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે કેટલા રોજગાર પેદા કર્યા છે કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે રોજ આવ આવા જવાનું આ રસ્તો છે એક આ તો એક કહેવામાં આવે કે આ સ્ટોપ થઈ ગયું છે બધી લોકો પુલ પર જાય છે કોઈ જોખમ હોય કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છે કે જલ્દી જલ જલ્દ આ પુલ ને બનાવે અને કે ડાયવર્ઝન ને બનાવે અને લોકોની જે અસુવિધા છે એને જે તકલીફ પડે છે એ દૂર પર ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું કયા એંગલ થી લાગે છે કે આ બે કરોડ નું પુલ બનાવ્યું છે બે કરોડ નહીં એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવ જોખમ ના થાય એટલે અમે તેર માં એનું ગોઠવાનું નિર્ણય લીધું જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે એવી રીતે આ પુલ પણ

હે રામ હે રામ શબ્દ વપરાય છે એટલે આજે અમે આમ પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરી છે ડ્રાઇવિંગ સેફ ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે